નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે नमस्कार मित्रों तो बात कर सुप्रीम कोर्ट ऑफ इंडिया में आएल पर्सनल आसिस्ट सीनियर पर्सनल आसिस्टेंट कोर्ट मस्टर की विविध जगह अंतर्गत तुम जो सक मित्रों ऑनलाइन एप्लिकेशन आर इन्वाइट फ्रॉम इंडियन सीटिजन्स वो फुलफिल द एसे क्वालिफिकेशन एंड अदर एलिजिबिलिटी कंडीशन एज ऑन थर्टी फर्स्ट डिसेम्बर टू थाउज ट्वेंटी फोर फॉर प्रिपेरेशन ऑफ थ्री सेपरेट पेनल्स फॉर फिलिंगअप थर्टी वन थर्टी थ्री एंड फोर्टी थ्री वेकेली फॉर द पोस्ट ऑफ कोर्ट मस्टर ग्रुप ए गेजेटेड पोस्ट સિનિયર પર્સનલ આસિસ્ટન્ટ એન્ડ પર્સનલ આસિસ્ટન્ટ ગ્રુપ બી નોન ગેજેટેડ પોસ્ટ પ્લેસ્ડ ઇન ધ લેવલ ઇલેવન એઇટ એન્ડ લેવલ સેવન વિથ અ ઇનિશિયલ બેઝિક પે ઓફર સિક્સટી સેવન થાઉઝન્ડ સેવન હંડ્રેડ રૂપીઝ ફોર્ટી સેવન થાઉઝન્ડ સિક્સ હંડ્રેડ રૂપીઝ એન્ડ ફોર્ટી ફોર થાઉઝન્ડ નાઇન હંડ્રેડ રૂપીઝ તમે જોઈ શકો છો મિત્રો અલગ અલગ જે ગ્રુપ બી તેમજ ગ્રુપ એની જે ગેજેટેડ તેમજ નોન ગેજેટેડ પોસ્ટ માટેની અહીંયા ભરતી જાહેરાત છે તે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અંતર્ગત આવેલી છે મિત્રો તમે જોઈ શકો છો ત્રીજી ડિસેમ્બર બે ના ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે નંબર ઓફ વેકેન્સી ઇઝ ટેન્ટેટિવ એન્ડ સબ્જેક્ટ ટુ ચેન્જ ઇન્ક્રીઝ ઓર ડિક્રીઝ ડ્યુ ટુ એડમિનિસ્ટ્રેટિવ રીઝન્સ વિગતવાર આપણે વિડીયોમાં વાત કરશું શૈક્ષણિક લાયકાત અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેમજ જગ્યાઓ કેટલી છે મિત્રો તેના વિશે ડિટેલ ક્વોલિફિકેશન વિશે વાત કરશું મિત્રો તો તમે જોઈ શકો છો કોર્ટ માસ્ટર શોર્ટ હેન્ડ માટેની જગ્યા છે જેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ડિગ્રી ઇન લો ઓફ રેકોઝ યુનિવર્સિટી ઇન ઇન્ડિયા પ્રોફિશિયન્સ ઇન શોર્ટ હેન્ડ ઇંગ્લિશ વિથ સ્પીડ ઓફ વન ટુ ઝીરો વન

તો તમે જોઈ શકો છો મિત્રો ડિગ્રી ઓફ રેકો યુનિવર્સિટી તેમજ પ્રોફિશિયન્સી ઇન શોર્ટ હેન્ડ ઇંગ્લિશ વિથ સ્પીડ ઓફ વન વન ઝીરો વર્ડ પર મિનિટ નોલેજ ઓફ કોમ્પ્યુટર ઓપરેશન વિથ ટાઈપિંગ સ્પીડ ઓફ ફોર્ટી વર્ડ પર મિનિટ તેમજ પર્સનલ આસિસ્ટન્ટની જે જગ્યા છે મિત્રો તેમાં ડિગ્રી ઓફ રેકોઝ યુનિવર્સિટી તેમજ પ્રોફિશિયન્સી ઇન શોર્ટ હેન્ડ ઇંગ્લિશ વિથ સ્પીડ ઓફ હન્ડ્રેડ વર્ડ પર મિનિટ નોલેજ ઓફ કોમ્પ્યુટર ઓપરેશન વિથ ટાઈપિંગ સ્પીડ ઓફ ફોર્ટી વર્ડ પર મિનિટ તેમજ એજ લિમિટની વાત કરીએ મિત્રો તો કોર્ટ માસ્ટર શોર્ટ હેન્ડ માટે ત્રીસથી થી પિસ્તાલીસ વર્ષ સિનિયર પર્સનલ આસિસ્ટન્ટ માટે અઢારથી ત્રીસ વર્ષ તેમજ પર્સનલ આસિસ્ટન્ટ માટે અઢારથી ત્રીસ વર્ષની વાત કરીએ મિત્રો તો માટે મેન્ટ રૂલ્સ પ્રમાણે છૂટછાટ મળવા પાત્ર છે મિત્રો દેર વિલ બી નો અપર એજ લિમિટ ડિપાર્ટમેન્ટલ કેન્ડિડેટ ઓફ ધ રજિસ્ટ્રી ઓફ ધ સુપ્રીમ કોર્ટ હાઉક્ નો એલોટેડ ટુ એલોડ ટુ ધન્ડિડેટ વર્કિંગ ઇનર ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા સ્કીમ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો ટાઇપિંગ સ્પીડ ટેસ્ટ ઓન કોમ્પ્યુટર અહીંયા રહેશે મિત્રો જે કોર્ટ માસ્ટર શોર્ટ હેન્ડની જગ્યા છે તેમાં મિનિમમ સ્પીડ ફોર્ટી વર્ડ પર મિનિટ દસ મિનિટ માટે અહીંયા ડ્યુરેશન હશે મિસ્ટેક એલોટેડ ટુ એલો ટુ પર્સન્ટ ઓફ ધ ટોટલ વર્ડ પર ધ ટાઈપ તેમજ મેક્સિમમ માર્ક ટેન એન્ડ મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક્સ ફાઈવ રહેશે શોર્ટ હેડ ઇંગ્લિશ ટેસ્ટ માટે તમે જોઈ શકો છો સાત મિનિટની રહેશે સ્પીડ ઓફ વન ટ્વેન્ટી વર્ડ્સ પર મિનિટ તેમજ ધ ટ્ર ટાઈમ ફોર ટ્રાન્સક્રિપ્શન વિલ બી ફોર્ટી ફાઈવ મિનિટ તેમજ તમે જોઈ શકો છો અહીંયા મેથ ઓફ ગ્રેડેશનની વાત કરેલી છે રિટર્ન એક્ઝામિનેશન હશે ત્યારબાદ તમે જોઈ શકો છો એક કલાક અને પિસ્તાલીસ મિનિટની જેમાં ઓબ્જેક્ટિવ ટાઈપ ક્વેશ્ચન પેપર વિથ મલ્ટિપલ ચોઈસ આન્સર કન્ટેનિંગ હંડ્રેડ ક્વેશ્ચન કન્સિસ્ટિંગ ફોન ફિફ્ટી માર્ક્સ ફોર જનરલ ફિફ્ટી જનરલ ઇંગ્લિશ ક્વેશ્ચન ફિફ્ટી ફિફ્ટીન જનરલ એપ્ટિટ્યુડ ક્વેશ્ચન ટ્વેન્ટી ફાઈવ ક્વેશ્ચન રિલેટિંગ ટુ નોલેજ ઇન લો તેમજ દસ માર્ક્સ છે દસ ક્વેશ્ચન હશે તે જનરલ નોલેજના હશે મેક્સિમમ માર્ક્સ હન્ડ્રેડ હશે તેમજ ક્વોલિફાઇંગ માર્ક્સ પચાસ રહેશે તેમજ મિનિમમ માર્ક્સ ફોર રિઝર્વ કેટેગરી પિસ્તાલીસ માર્ક રહેશે તેમજ મેક્સિમમ માર્ક્સ ટેન એન્ડ મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક્સ ફાઈવ રહેશે મિત્રો તમે જોઈ શકો છો મેક્સિમમ સો માર્ક્સ અહીંયા છે તેમજ તમે જોઈ શકો છો મિત્રો જે મેક્સિમમ માર્ક્સ ટેન અને મિનિમમ જે માર્ક્સ ફોર રિઝર્વ કેટેગરી ઇન્કલુડિંગ દિવ્યાંગજન વિલ બી ફોર પોઈન્ટ માર્ક્સ ત્યારબાદ ઇન્ટરવ્યુ હશે મિત્રો ત્યારબાદ સિનિયર પર્સનલ આસિસ્ટન્ટની જગ્યા છે તેમાં દસ માર્ક્સનું તમે વાત કરી તે મુજબ ટાઈપિંગ સ્પીડ ઓફ ટેસ્ટ ઓન કોમ્પ્યુટર જેમાં મિનિમમ સ્પીડ ઓફ ફોર્ટી વર્ડ પર મિનિટ તેમજ શોર્ટ હેડ ઇંગ્લિશ ટેસ્ટ હશે જેમાં વન વન ઝીરો વર્ડ પર મિનિટ તેમજ સાત મિનિટનો હશે જેમાં ગ્રેડેશન મેથડ અહીંયા આપેલી છે ત્યારબાદ રિટર્ન એક્ઝામિનેશન હશે વન અર અવર એન્ડ ફોર્ટી ફાઈવ મિનિટ્સ જેનો સિલેબસ અહીંયા આપેલો છે મિત્રો ડિટેલ માર્ક્સ તેમજ જે કેટલાક ક્વેશ્ચન હશે મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક્સ તેની પણ માહિતી અહીંયા આપવામાં ત્યારબાદ ઇન્ટરવ્યુ હશે અને પર્સનલ આસિસ્ટન્ટ છે તેના માટે પણ અહીંયા દસ મિનિટની ટાઇપિંગ ટેસ્ટ ઓન કોમ્પ્યુટર ત્યારબાદ શોર્ટ હેન્ડ ઇંગ્લિશ સાત જે મિનિટનું રહેશે મિત્રો અને ત્યારબાદ સ્કીમ ઓફ એક્ઝામિનેશન રિટર્ન ટેસ્ટની માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે ત્યારબાદ ઇન્ટરવ્યુ હશે મિત્રો જેનું મેક્સિમમ માર્ક્સ થર્ટી તેમજ મિનિમમ ક્વોલિફાઇંગ માર્ક્સ ફિફ્ટીન રહેશે Uh, the candidates will be first uh, first be subjected to typing speed test on the computer and the candidate who qualify the said test will be called for the skill test in stenography and uh, objective type of written test and computer knowledge test and there's the candidate who qualify the said test will be called for the interview there but i'm a center center જેમાં ટેસ્ટ સેન્ટરની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો અમદાવાદ અંબાલા બેંગલુરુ ભોપાલ ભુવનેશ્વર ચેન્નાઈ દિલ્હી એર્નાકુલ ગુવાહાટી તેમજ અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ માહિતી આપેલી છે અલગ અલગ ત્રેવીસ જગ્યાએ અહીંયા ટેસ્ટ સેન્ટર રહેશે મિત્રો રજિસ્ટ્રેશનની વાત કરીએ એપ્લિકેશન ફોર્મ કરી રીતે બરોબર તો એલિજબલ કેન્ડિડેટ્સ આર રિક્વાયર્ડ ટુ એપ્લાય ઓનલાઈન ફોર ધ વિચ લિંક ઇઝ પ્રોવાઇડેડ થ્રુ સુપ્રીમ કોર્ટ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ એસસીઆઈ ડોટ ગવર્મેન્ટ ડોટ જે ઓલરેડી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે લિંક એપ્લિકેશન વિલ બી એક્સેપ્ટ થ્રુ ઓનલાઇન રજિસ્ટ્રેશન ઓનલી વિચ વિલ બી સ્ટાર્ટ ઓન ફોર ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી રિક્વાયર ટુ પે નોન રિપેડેબલ એપ્લિકેશન ફી ટેસ્ટ ફી ઓફ વન થાઉઝન્ડ રૂપીઝ ફોર જનરલ ઓબીસી કેન્ડિડેટ એન્ડ ટુ હંડ્રેડ ફિફ્ટી રૂપીઝ ફોર એસસીએસટી સર્વિસમેન ફિઝિકલ હેન્ડીકેટ ઓફ ધ ફ્રીડમ ફાઈટર્સ પ્લસ બેન્ક ચાર્જિસ થ્રુ ઓનલાઇન મોડ ઓનલી એટલે કે ઓનલાઈન મોડથી એપ્લિકેશન ફી તેમજ જે એપ્લિકેશન ફોર્મ ભરવાનું રહેશે મિત્રો ક્લોઝિંગ ડેટ ફોર ધનલાઈન એપ્લિકેશન તમે જોઈ શકો છો ટ્વેન્ટી ફાઈવ ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર જે લાસ્ટ ડેટ છે મિત્રો તમે જનરલ ઇન્સ્ટ્રક્શન પણ અહીંયા આપવામાં આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો

ઉટ છે તે આગળ તમારે મોકલવાની કઈ જરૂર નથી ફક્ત ઓનલાઈન ફોર્મ ભરીને ત્યારબાદ તેનું તે ડાઉનલોડ કરી અને તમારી પાસે રાખવાનું રહેશે મિત્રો તો તમે જોઈ શકો છો મિત્રો સંપૂર્ણ જે માહિતી છે એકવાર વાંચવા માટે અનુરોધ કરવામાં આવે છે ત્યારબાદ જ એપ્લિકેશન ફોર્મ છે મિત્રો તે તમારે ભરવાનું રહેશે મિત્રો જે અરજી કરવા માટેની જે લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે મિત્રો ત્યાંથી તમે અરજી કરી શકશો તો તમે જોઈ શકો છો મિત્રો સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયા અંતર્ગત આવેલી પર્સનલ આસિસ્ટન્ટ ગ્રુપ બી નોન ગેઝેટેડ પોસ્ટ સિનિયર પર્સનલ આસિસ્ટન્ટ તેમજ કોર્ટ માસ્ટર શોર્ટ હેન્ડ માટેની ગ્રુપ એ ગેઝેટેડ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે અલગ અલગ જે અલગ અલગ જગ્યાઓ છે મિત્રો એકત્રીસ તેત્રીસ તેમજ તેતાલીસ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે જેની સંપૂર્ણ જે ડિટેલ નોટિફિકેશન છે તે પણ નીચેથી તમે ડાઉનલોડ કરી શકશો જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો ત્યારબાદ તમે જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો ઓનલાઈન ત્યાં ભરવાનું રહેશે અને ત્યારબાદ એપ્લિકેશન ફોર્મ છે તેની પ્રિન્ટ આઉટ છે તે સાચવીને રાખવાની રહેશે મિત્રો તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય હિન્દ ભારત માતા કી જય